હજી એક પ્રોબ્લેમ ઊભી છે, તો એક રિપોર્ટ હજી અમારે કરાવવાના છે. જો પૂજાબેન ખાય કેમ? પૂજાબેન કાંટા ન હોય ધ્યાન રાખજો. નો જ્યુસ બનાવવાનું છે. મારી સેવા કરે, આજ મજા નથી એટલે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના, એમ તો કહેવાય ને ફર્સ્ટ ક્લાસ તો ને મસ્ત મજાના એમાંય ન કહેવાય, કેમ કે મજા ન હોય ને એટલે એવું જ થાય. મને એમ હતો કે બાટલો ચડાવી જાય ને એટલે સારું થઈ જાય. બાટલો તો ચડાવી જ દીધો છે, એટલે ઘણું ખરું બીજી પ્રોબ્લેમ હતી ને એ તો સારી થઈ ગઈ, પણ હજી એક પ્રોબ્લેમ ઊભી છે, મેઇન પ્રોબ્લેમ. એટલે છે ને ડૉક્ટર સાહેબે સાંજે જ કીધું છે કે હજી એક તમારે રિપોર્ટ કરાવવાના જરૂર છે, તો એક રિપોર્ટ હજી અમારે કરાવવાના છે, પછી અમને સોલ્યુશન મળશે કે કઈ રીતે આ બધી તબિયત બગડે છે. તો રિપોર્ટ હજી કરાવશું. આજ રિપોર્ટ અમારે કરાવવા જવાના હતા ને, તો આજ કાંઈ મેળ ન આવ્યો, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થાય એટલે કાંઈ આપણે મવા જઈ ન શકીએ, એટલે મવા આજ કંઈ ગયા નથી. પણ કાલે અમારે પાક્કું મવા જવાનું થશે. કાલ અમારે પાછા રિપોર્ટ કરાવવાના થશે. રિપોર્ટમાં શું આવે એ પણ હું તમને કાલ કહીશ. તો ભાઈ જય દાદા, લાઈક કરજો. મજા ન હોય તમારું મોઢું કેવું થઈ જાય? અરીસામાં જોવું ન ગમે એવું મોઢું થઈ ગયું. આ અરીસો જો થોડોક મેલો થઈ ગયો છે, સાફ કરવાનો કઈ સમય નથી રહેતો. કપડાં ધોઈ નાખ્યા?
હા,
કપડાં ધોઈ નાખ્યા. તો વરસાદ ચાલુ થઈ જાય કા બેન?
હા,
નકર આજ આપણે મવા જવાનો હતો ને,
જવાનું નતું પણ હવે
બંધ રહ્યો. હવે આજ કાલ જવાનું છે, કેમ કે અટાણ તો બેન ને હારે હું જાતી, બેન આખલે મારે હારે આવવાના છે એવું છે. ને મારા બાવે છે ને તલ ધોયા થા, તો જો એનું ફૂંકવી દીધા, કેમ કે આમાં છે ને થોડી કાંકરીને એવું બધું હતું ને, તો મારા બા કે ધોઈ નાખું, તે મારા બાવે તેલ ધોઈને ફૂંકવી દીધા. હલો, તો આજ બધા વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને મજા નથી એટલે સંદીપ છે ને મારા માટે લાવ્યા હતા હાંજે ડ્રેગન ફ્રૂટ, તો ડ્રેગન ફ્રૂટનો વારો લેવાનો છે. હું ડ્રેગન ફ્રૂટ ખાવું? લે, અમારા પોતુભાઈ અમારા હાથમાંથી જ લઈને વહી જાય. તો ફટાફટ છે ને હવે ડ્રેગન ફ્રૂટ સુધારીને ખાઈ. મસ્ત મજાનો ડ્રેગન ફ્રૂટ સુધારી નાખ્યું છે. લ્યો બેન, ડ્રેગન ફ્રૂટ ટેસ્ટિંગ કરો. તો હવે છે ને બેનને ચખાડીએ. બેન લ્યો, ડ્રેગન ફ્રૂટ ટેસ્ટિંગ કરો, પછી સિલાઈ કામ કરો. અમારા બેન સિલાઈ કામ કરવા માંડે. લા આખું લખ, આખે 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 લઈ લે, આખે ઓછું ભાવે બેનને ડ્રેગન ફ્રૂટ નો ભાવે. અમે તો ડ્રેગન ફ્રૂટ ખાધું, પણ અમારે ગંગુને ડ્રેગન ફ્રૂટ ખવડાવી. હાલે ગંગે, ડ્રેગન ફ્રૂટ ખા, ખા ડ્રેગન ફ્રૂટ ની સાલ.
એને મજા આવે છે. અને ફેમિલી, એક વાત તો તમને કહેવાની હાવજ ભૂલાઈ ગઈ, કેમ કે આજે છે અમારા ગામમાં બળશોત. તો બળશોત કોણ કોણ રહી કમેન્ટ કરીને કહેજો. આજે અમે તો રહ્યા નથી, કેમ કે મને થોડીક મજા નથી અને રહ્યા નથી એવું છે. કેમ બા, તમે રહ્યા?
હું તો શું રહું બધું.
મારા બા ની નથી રહેતા. અમારે ઉના દીકોર છે ને, ના વરહે વરહે બધાય રે લેડીઝ લોકો. અહીંયા અમારા મવામાં એવું ઓછું છે બધું, પણ અમે રહીએ પણ ઓણ રહી નથી એવું બધું છે.
એટલે મને નહીં થોડા ખા.
અને બરસોતમાં તો કેવું બધું હોય, ઘઉં ને ઓડવાનો હોય, લોખંડ નો ઓડવાનો હોય, એવું બધું હોય. કા બા? બા જય માતાજી.
જય માતાજી.
શું હમા કરો?
તો હારા કરું છોકરાને ખાવા.
આ બધા છોકરાઓને છે ને હવે તેલનો ઉપાડો લીધો છે, તો બધા તેલ ઉપર વાહે પડી ગયા છે. હવે છોકરાને કઈ બેહાતું નથી. પેલા ડ્રેગન ફ્રૂટ ખાધું બા ને હવે આ જય માતાજી.
જય માતાજી.
તમારા બા તેલ હમા કરે.
લાઈક કરો, શેર કરજો.
હા, ના છોકરા તેલ ખાય જો. એ એ એ એ એ એ અહીંયા ઘડીકમાં છે ને ઝઘડા ચાલુ થઈ જાય. આજે છે ને એક નવીન વસ્તુ અમારા ઘરે લાવ્યા છે, લોહીનો ગ્રોથ ને લોહી વધે ને એવી વસ્તુ લાવ્યા છે.
છે ને ઓલું કરજો તમે બહાર લી ને પાકલ પાકલ સપટા સપટા ધીરે ધીરે નોખું નોખું કાઢતા જાવ એમાંથી હો.
આમ જો આ એટલા બધા લાવ્યા છે. આમ જો કાંટાળા છે જો. એ ભાઈ આગારે જો હો પતો, આમાં જો કાંટા હોય, આ કાંટાની બહુ ધ્યાન રાખવી પડે. જો આ બધા કાંટા હોય ને એ જીભમાં હળી જાય છે ને બેન, કાંટા છે ને જો આ ફીંડવા કહેવાય.
આ હું
હા, એ ન ખવાય હો. આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, ઝીણા ઝીણા કાંટા હોય ને ડાયરેક્ટ ખૂટી જાય. હું તમને દેખાડું, એમાંથી કાંટો હોય ને એ દેખાડું ઉપર. જો આવી રીતે ફીંડવા હોય ને આ જો કાંટા છે, તો એવા કાંટા છે ને ખૂટી જાય. તો આ બધા છે ને ઓલામાં નાખીને હરખા કરવા જો ને પછી ખવાય. ને આ છે ને શરીર માટે બહુ સારા. હવે છે ને આ બધી આવી રીતે છે ને સાલ ઉછળવાની ને આનું જ્યુસ બનાવવાનું છે કા બેન? તો સાલ ઉછળે આમ જો પૂજાબેન ખાય. કેમ પૂજાબેન, કાંટા ન હોય ધ્યાન રાખજો, પણ લાગે બહુ મીઠા કા
રાખું છું તો
સાકું છે. આમ જો અહીં જો તો કેવા કાંટા છે. આ કાંટા છે ને બહુ જ ના ખૂતી જાય. બેન ને છે ને એને જ્યુસ બનાવવાનું છે. કેવી ખાતિરદારી હાલે છે હમણાં, મજા ન હોય ને એટલે બધાય સેવા કરવા માટે.
કોને હાટું
તો આવી રીતે છે ને મસ્ત મજાના ફીંડલા છે, તો એનું જ્યુસ બનાવવાનું છે અમારે. કેમ પૂજાબેન, મીઠા લાગે બેન? કેવા લાગે? લે મોઢું કેમ બગડી ગયું?
ને ભાવતા
ને ભાવતા કેવા લાગે?
મોળા.
હા, શું મોડા લાગે? તમે બેન મોરસ નાખવી પડશે, કેમ લાગે જ્યુસમાં? તો જો આવી રીતે છે ને બેન મેં ફીંડલામાંથી કાઢ્યું જો આવી રીતે. તો આવી રીતે છે ને બધા કાઢી નાખે કે બેન? બેન કાઢી ના ખાય. પૂજાબેન એમ કે મોડા લાગે છે, હું ટેસ્ટિંગ કરું. બેન છે ને જ્યુસ બનાવે તો હું એક ટેસ્ટિંગ કરીને જોઈ લઉં. પહેલી વાર ખાઉં છું, કોઈ દી મેં ફીંડલું ના ખાધું. સો બેન તમે ખાધું કોઈ દી? કોઈ દી નથી ખાધું. મેં પહેલી વાર ખાઉં છું, પેલા ટેસ્ટિંગ કરું કેવું લાગે ઈ. આ બધા જોવા આવે કેવું લાગે ઈ. બોલો તો મોઢું પાડે. હા તો ભાઈ કાંઈ ને ભાવતા હો. આનો જ્યુસ કેવો લાગશે?
મોડું લાગે શોભન કે સોમાં મોડા હોય ઈ કે મને છે ને મોડા લાગે, મને ટેસ્ટિંગ બહુ ગમવાની. પણ આમ જો કેટલા બધા છે, હવે આને જ્યુસ કરી કરીને પીવાનું થાય. ફીંડલા નહીં હો, ફીંડવા છે, ફીંડવા. મારે પણ મિસ્ટેક થઈ ગઈ બોલવામાં, અમારા બેનોએ કીધું ફીંડવા કહેવાય, હું તો ફીંડલા ફીંડલા કરું. આવું છે, કાંઈ વાંધો નહીં, ફીંડલા. મેં ટેસ્ટિંગ કરી લીધું ને હવે આ હાહુ હવે ખાવા માંડ્યા. આમ જો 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 જો, કેવું લાગે ટેસ્ટિંગમાં? સારું લાગે? સારું લાગે બા? તમને સારું લાગે?
મને તો ગળા લાગે.
તમને ગળા લાગે? લે આમ જો મારા બા કહીએ ના ખાય, હજી ખાય. જો હવે હાહુ હાહુ ખાય છે હવે ફીંડવા.
હવે છે ને આ થાળીમાં લાવો, પાણી ફગાઈને ધોઈને લેતી આવો.
કા ભાઈ, ફીંડવા હાહુ હાહુ ખાય ને જ્યુસ બનાવ્યો ને તો એ મૂકી દીધું ફ્રીજમાં, મોરસ નાખી ને મૂકી દીધું, પછી થોડુંક ઠંડુ થઈ જાય ફ્રીજમાં, પછી ભાવે.
કોરી હોય ને તો બા સુરજ ને મોરસ વાળું કેવું થઈ ગયું? ગળ્યું થઈ ગયું.
હવે અમારા ત્રીજા બેન આવ્યા છે. બેન તમને કેવા ટેસ્ટિંગમાં લાગે એ કહો. ભાળીને બીક લાગે બેન ને, ભાળીને બીક લાગે, કેમ કે એલા થોડા કામ હોય ને લાલ ને એવા, એટલે તમે જો ટેસ્ટિંગ કરવા બધા દાંત કાઢતા જાય ને ખાતા જાય હો, પણ
તો ગળતા નહીં તે બીક લાગે.
બાકી કરતા નથી, બીક લાગે. કાંટા હોય ને એની બીક લાગે. કા વાગી જશે હાથ ને અટાણે છે ને સંદીપ આવી જશે કામેથી ને ડાયરેક્ટ ડોડા ખાવા માંડ્યા. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો કામેથી આવીને સીધા ડોડા બફાઈ ગયેલા હતા, તો ડોડા ખાવા મળ્યા છે. આવો બધાય ગરમા ગરમ મકાઈ ખાવા.
હા
ને અમારે પ્રતિકભાઈ તો હાથે દાણા પાડીને ખાય છે.
હે પતુ આવડે તમને?
પ્રતિકભાઈ જય હો દાદા. આમ ફોન જો.
વાહ, મકાઈ તો મને પણ બહુ ભાવે, પણ સાંટા ખરે સંદીપ.
એવું તો રે, તો સોમાં હું કોને કહેવાય?
કાંઈ નહીં, દાણા પાડજો ફટાફટ, દાણા ખાવા છે.
લે આ લે લે, તને તાવ હારો છો કે તાવ નહીં, ઇન્ફેક્શન
હા તાવ તો હારું, ઓલું એ તો સારું છે, પણ થોડુંક પેટમાં દુખે.
બહુ કરી
હા બહુ કરી બહુ કરી, પણ માંદા રહેવાનો કોનો શોખ ન હોય ને, પણ આમ સારું છે.
ખાડો
હવે કાલ ખબર પડે કેવા રિપોર્ટ આવે.
ખાડો તો ઉતારી.
મને મજા નથી ને સંદીપ જો મને દાણા પાડી પડીને આપે, મારી સેવા કરે. આજ મજા નથી એટલે. હે આમ એમ છે
ખવડાવવા તો પડે જ તેને.
જય માતાજી, લાઈક કરજો, શેર કરજો.
લે. દર્શન ને હારું આવડે કે સંદીપ? લાવ તો સંદીપ છે ને દાણા પડી દે, હું ફટાફટ મકાઈ ખાઈ લઉં.
રસોઈ બની ગઈ છે, તૈયાર. પેલા ભૂખા પેટની ગોળી પાઈ દઈ, પછી વાળું પાણી કરી લઈ કરી દઈએ.
મારે છે ને થોડોક મોડો થઈ ગયો દવા પીવામાં, તો ફટાફટ હવે દવા પી લઈએ અને પેલા દવા પી લો પછી વાત. તો હવે મેં લેજો દવા પી લીધી ને હવે વાળો પાણી ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે વાળો પાણી કરીએ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.